હા ભાઈ, હા મળી જાય, કીધું ને, હા આવી જાય ટાઈમે, બરોબર. હા
લાવો લાવો એમ હું બોલ ભાઈ.
બોલ ભાઈ, શું લાવો?
હે
તમારી પાસે પડ્યા હોય તો હું અહીંયા બેસી રહું.
પડ્યા હોય તો એમ નહીં. આ હવે કેટલો ટાઈમ થયો? હે હા,
જો ભાઈ, ટાઈમ થયો, વાત બધી હાચી. મારો માલ યાર્ડમાં પડ્યો છે, સારો ભાવ આવશે ને એટલે હું વેચીને તમારો રૂપિયો રૂપિયો આપી દઈશ.
એ વાત ખોટી પડે હો. જ્યારે આવું તો એ માલ યાર્ડમાં જ પડ્યો હોય, હે રસ્તે તો કોઈ દી પડ્યો જ ન હોય.
કે હું મફતમાં વેચી દઉં તમારી હાટુથી?
હા જો મારી વાત સાંભળો, હવે છે ને તમે આ વધારે ટાઈમ ન લ્યો ને તો વધારે સારું, નકર હેરાન થઈ જાઓ.
મારે ટાઈમ લેવાનો વધારે થતો નથી. મારો માલ વેચાય એટલે તમારો એક એક રૂપિયો જે કાંઈ બાકી છે ને એ હોતે હું એક હારે તમારા રૂપિયા પૂરા પાડી દે.
હા લાવો હાલો, આ દોરો પહેર્યો છે ને, લાવો.
દોરો પહેર્યો એટલે કાંઈ ભિખારી નથી, ભીમાં શું, મારી પાસે ટાઈમ નથી અત્યારે પૈસા દેવાનો.
ઓ
આવશે ને એટલે એક એક રૂપિયો મળી જાય.
એક એક રૂપિયો નહીં, અમારે બંડલ જોઈએ, બંડલ લે એક એક રૂપિયો.
એટલે ભાઈ તમારા જે છે ને માથે હું રૂપિયો નાખી દે, બાકી તમારો એક રૂપિયો હું બાકી નહીં રાખું.
મારી વાત સાંભળો, સમજો પછી મારા માલિકનો જો મગજ સટકશે ને તો હાવ હેરાન થઈ જાઓ, ઘરનાય નહીં રહો. અને સમજી ગયા,
એટલે માલિકનો મગજ હટી જાય એટલે મેં મફત લીધા છે રૂપિયા તમારી પાસે?
વ્યાજ બે મહિનાનું આપ્યું હે.
બે નહીં, તમારા ત્રણ સાહે ને પૂરા તો ત્રણે ત્રણ આપી દે, એક રૂપિયો તમારો હું બાકી નહીં રાખું.
હવે છે ને આમ જો એ વ્યાજ જોતું છે ને ઓલા આપ્યા ને એ જોતા બસ.
બધા મળી જાય, બધા રૂપિયા રૂપિયા મળી જાય.
તો લાવો ને.
માલ વેચાવા જોઈએ ને, મારા યાર્ડમાં પડ્યા છે આજ પંદર દીથા.
હા વાળ વયા ગયા પણ તોય બુદ્ધિ નો આવી.
તું બુદ્ધિની વાત કરશો એટલે એટલે હું તારા પૈસા મારે ખોટી કરવાના છે?
એ હા તો મેં તો કીધું અહીંયા ઉભા રહે છે તો ડગુ ડગુ કરતા આગળ ગયા. હે
તો હું મારે એકની વાત તને ઘૂંટા કરવાની કે તારા પૈસા આપી દે આપી દે આપી દે, એટલે હું તને સમજ નથી પડતી?
બધી સમજ પડશે, મારા રૂપિયા જોઈ લાવ.
અત્યારે નથી,
એમ નો હાલે ને હવે
અત્યારે મારી પાસે કોઈ સગવડતા છે નહીં. મારો માલ વેચાય એટલે તારા રૂપિયા ત્યાંથી સીધા તારી ઘરે આપી દે.
પૈસા આપી દે, નકર પછી યાર્ડમાં માલ પડ્યો છે ને એ અહીંયા માલિકના ઘરે પૂગી જાય હો.
માલ બાલની પૈસા છે ને વેચાય એટલે મળી જાય, અત્યારે મારી પાસે નથી.
અરે પૈસા જોઈએ.
તો લઈ લે, લે લઈ લે, કાઢી લે પૈસા. તું છે ને આજ પછી મને રસ્તામાં કોઈ દી રોક રોકતો નહીં. અહીં ગામમાં મારી આબરૂ છે. હું જ્યાં જ્યાં ત્યાં મળે ને એટલે ઉઘરાણીની વાતો કરો એટલે વ્યવહારે વાત કરીને ઘેરે આવવાનું. રસ્તામાં ક્યાંય મને કહેવાનું નહીં ઉઘરાણી બાબતે. પૈસા મારે તારા દઈ જ દેવાના છે.
હા, મારો બેટો કોઈ દી આ ઝડપમાં ઝડપે સડતો જ નથી. હે, હવે આનું તો કાંઈક કરવું પડશે. આની હારે વાતું કરી કરીને મારોય મગજ ખરાબ થઈ જાય, નકર પેલા મારો મગજ કેટલો ટરોંગ હતો.
સાવી?
રામ રામ મોટા ભાઈ.
રામ રામ.
બહાર જાવ છો કે?
હા, આ જોને ઓલા પડખેના ગામમાં થોડોક ઓલા માવજીભાઈને અને બે ભાઈનો ડખો થયો છે, એટલે એનો મારો ફોન આવ્યો મારી પર કે તમે જલ્દી આવો, એટલે હું જાઉં છું ત્યાં.
અચ્છા, એટલે તમે હા ગામના ડખાનું સમાધાન કરવા જાવ છો એમ ને?
કેમ ગામના ડખાનું સમાધાન કરવા જાવ છો એવું તો કેમ બોલશો?
તો હું બોલું મોટા ભાઈ, હા તમને આવું કરતા જરાય વિચાર ન આવ્યો?
પણ તું આવતા વેત મારા પર વરહવા હું મળ્યો એવું તમે શું કરી નાખ્યું છે?
હું વાત કરું લ્યો. હા ભાઈએ બધા કાંડ કર્યા ને પાછા મને પૂછે છે. હા આપણા વેવાઈના ભાઈ અરે તમે શું કર્યું? હા તમારા ઘરે આવ્યો તો મહેમાનને આવકારો દેવાય અને તમે એનું અપમાન કરીને કાઢી મૂક્યો. આવું શું કામ કર્યું તમે?
જો ભાઈ, તને બધી વાતની ખબર છે કે આપણો વેવાય છે ને આ આ સાગરનો હારો, એ હાવ કંગાળ થઈ ગયો છે, ભિખારી થઈ ગયો છે. એને તે વેહ જોયા છે. અરે મારી બાજુમાં ઊભો હોય ને તો હું ભૂંડો લાગુ. આ ફરતા પાંચ ગામમાં મારી વેલ્યુ છે અને એ માણસ અહીંયા આવીને ઊભો રહે તો મારી આબરૂ શું રહે?
હા તમે શું બોલો છો મોટા ભાઈ? હા દખ તો છે ને હંધાઈ ઉપર આવે. હા હંધાઈની પરિસ્થિતિ હરખી ન હોય. એ બિચારા થોડાક નાના માણસો છે અને આપણું ઘર ખમતીધર છે, તો હું આપણે એનું અપમાન કરી નાખવાનું? આપણે એને અડધું જ કરી નાખવાના?
પણ તું મને સમજાવશો ને, આ બધી વાતની મને ખબર નહીં પડતી હોય, પણ તને એટલી ખબર છે એ જ્યારે આપણે યારે હક પણ કર્યું ને ત્યારે પાસે બધું હતું. અને એ એમ કહે છે કે એનો છોકરો માંદો પડ્યો અને બધું વાય વાટલા થઈ ગયું, બધું ફના થઈ ગયું. હું માની લીધું કે બધું વેવાય ને વાય વાટલા થઈ ગયું, ફના થઈ ગયું, પણ એ કઈ મારો વાંક છે? મેં કઈ છીનવી લીધું છે એનું બધું?
તમે નથી છીનવી લીધું ભાઈ, પણ આ સમય છે ને બધાનો હરખો ન હોય. હા એના ઘર ઉપર વિપત આવી બિચારાને અને એ થોડાક કંગાળ થઈ ગયા, તો એમાં હું આપણા હગા મટી ગયા? હે તમે એનું અપમાન કરો એ સારું લાગે? અરે આપણે વેવાય વેલા સહી. હે આ હગાવાલાના દખમાં ભાગ લેવો જોઈએ, એની બદલે તમે એનું અપમાન કરીને કાઢી મૂક્યો.
દખમાં ભાગ લીધો ને એટલે જ એની છોડી આ ઘરમાં જે ટકી છે, નહીં તો કાઢી ન મૂકી હોય. અને તું મારો ભાઈ છો કે એનો ભાઈ?
હું ભાઈ તમારો જ સૌ, પણ એ આપણા હગાવાલા છે અને એમની દીકરી આપણા ઘરે હારે છે.
તો તું મને સમજાવશો કે એની દીકરી આપણા ઘરમાં છે, તો મને ખબર નથી પડતી આ મારા પસા પંચાવન વર્ષ હું પાણીમાં ગયા છે, એની દીકરી આપણા ઘરમાં હારે છે, એ બધી મને ખબર છે. એટલે તું છે ને મને સમજાવવાની કોશિશ કરમાં. તારે સમજાવવો હોય ને તો એ વેવાઈને જઈને સમજાય કે હાલ તો હાલ તો અહીંયા દોડીને આપણા ઘરમાં ન આવે, કારણ કે મને છે ને એ આપણા ઘરમાં પગ મૂકે છે ને એ મને મંજૂર નથી. એટલે તું છે ને મારી હારે બીજી કોઈ સવટ કરમાં, મારે કામ છે ને મારે ઉતાવળ છે, એટલે મને તું જવા દે.
અરે મોટા ભાઈ, હા તમે ઓલી કહેવત તો સાંભળી છે ને, હે, કે તારા આંગણિયા પૂછીને કોઈ દુખિયારો તારા ઘેરે આવે ને તો એને આવકારો દેવાય. હા તો આપણા હગા છે અને તમે એની હારે આવું વર્તન કરો, આ સમાજમાં ખરાબ દેખાય. હા આપણે પાંચ ગામમાં પૂંજાય છે ભાઈ. હા તમે કોકના સમાધાન કરાવવા જાઓ છો ને તમને કોઈ કહે તો?
તું છે ને ભાઈ, તું આમ આઘો ખાય ને મને મારે જવા દે. હાલ મારે ગાડી ભલે પડી, મારે બીજી પડી નહીં લઈને વ્યો જાય.
અરે મોટા ભાઈ મારી વાત તો સાંભળો પણ તમે.
અરે પણ હું તારી વાત સાંભળું, આવ્યો ત્યારનું તું મને સમજાયશો. તારે સમજાવવાની ફરજ છે ને ઓલા વેવાઈને પડે, જા એને સમજાય કે મારા ભાઈના ઘરે તમે જાતા નહીં, ને તો આજ અપમાન કર્યું ને એવું બીજી વાર પાછું અપમાન થાય.
અરે મોટા ભાઈ તમે સમજવાનો પ્રયત્ન કરો, એવી રીતે કોઈ હારે વર્તન ન કરાય. એ બિચારાને તકલીફ છે તો આપણે આંગણે આવ્યા હતા, હે, તો એને આવકારો દે ને એના એના દુઃખ હું છે જાણો તો ખરા. તમે ડાયરેક્ટ એને આમ અપમાન કરીને કાઢી મૂકો, સારું ન લાગે મોટા ભાઈ. સમજતા કેમ નથી તમે?
જો ભાઈ, ઈ વેવાય છે ને ઈ ભિખારા હારે મારે કોઈ સંબંધ રાખવો નથી. એટલે તું છે ને મને સમજાવવાનો રહેવા દે, મારે ઈ માણસ હારે એક જાતનો સંબંધ રાખવો નથી, ઈ ભલે મારો વેવાય રહ્યો, એટલે તું મને શિખામણ આપવાનો રહેવા દે.
હું આપ એકની એક વાત લઈને બેઠા છો મોટા ભાઈ, ભિખારી ભિખારી ભિખારી. હા કઈ પહેલેથી ભિખારી નહોતા, ભિખારી થઈ ગયા છે. હા એની એની ઉપર એવી વિપત પડી તો આવું થયું છે. હવે તમારે થોડુંક સમજવું જોઈએ.
તો વિપત મેં પાડી, મેં પાડી વિપત, મને કહેશો તે?
અરે મોટા ભાઈ કોઈ કોઈને લીધે વિપત નથી પાડતું, પણ આ બધું છે ને સમય સંજોગે બનતું હોય તો.
જો ભાઈ, અત્યારે છે ને મારે થાય છે મોડું, એટલે તું છે ને તું આ બધી પંચાયત મૂકી દે અને મને મારું કામ શાંતિથી પતાવવા દે. અને આ બધી વાત છે ને તું પછી નિરાતે કરજે. અટાણે છે ને આ તારી ભાભી છે ને એને ઉપાડો લીધો છે, એટલે તું મારી યારે બીજે માથાકૂટ કરવા મને મારા કામે જવા દે. અને રહી વાત વેવાય નહીં, ઈ વેવાય અરે મારે સંબંધ રાખવા થતો નથી, એકથી લાખે મારે સંબંધ રાખવો નથી, સમજી ગયો? એટલે હવે તું મને રોકતો નહીં, હું જાઉં છું બસ.
અરે પણ મોટા ભાઈ આ તમે એમ કહો, મોટા ભાઈ મારી વાત તો સાંભળો. હા તમે શું કહેતા હતા કે મારા ભાભી ઉપાડો લીધો છે, આ તમારો સ્વભાવ જ એવો છે તો બધા ઉપાડો જ લઈને.
હવે તારે મને સમજાવવાની જરૂર નથી, મારું કામ છે. એટલે તું છે ને એક વાત સાંભળી લે, હું તો સંબંધ નહીં રાખું, પણ તારે ઈ વ્યવહારે સંબંધ નથી રાખવાનો. મને ખબર પડી ને તું એની ઘેરે ગયો છો તો હારા વાત નહીં રહી, સાંભળી લેજે.
અરે મોટા ભાઈ મારી વાત તો સાંભળો તમે.
ન સાંભળવી.
અરે મોટા ભાઈ, મોટા ભાઈ, આ ભાઈને સમજાવવા કેવી રીતે?
હવે તો હું કરશું કઈ હેળ ઉજતી નથી.
મને એ ચિંતા થાય છે, મારી સોડીની હું હાલત હશે અહીંયા ખબર નહીં. હા, મારી સોડીના નસીબમાં જ આવું હોય છે. બિસાડી કોઈને કહી દો હગે ને રહી દો હગે. એને ગગીને તો હિસ્સા તો થતી હશે ને કે માં જોડે વાત કરી બે.
મેં તો એને ચોખ્ખું કીધું છે કે બેટા, તારી ઈચ્છા થાય ને ત્યારે તું ત્યાં મળવા આવી જાય, પણ હવે અમે અહીંયા નહીં આવી.
હા હા, પણ તમે કીધું તો છે, પણ ઓલી એની હાહુ ઈ કપાતર આવવા દે તો ને ખબર નહીં.
રામ રામ લાખ.
અરે રામ રામ દેવાભાઈ, આવો આવો
અરે આવો આવો,
બેસો.
કેમ છો બેન, મજામાં?
બેહો બેહો, બસ મજા મજા, બેહો.
અરે દેવાભાઈ, કેમ આજે આ બાજુ ભૂલા પડ્યા? દેવાભાઈ, આજે અચાનક આ બાજુ?
મારી સોડીથી કઈ ભૂલ તો નથી થઈ ગઈ ને? મારી સોડી
જુઓ, તમે આમ અધીરા ન થાવ. લાખાભાઈ, કેમ હું હા તમારા ઘરે ઓચિંતા ન આવી શકું?
ના ના,
ના, એવું એવું નથી, પણ આ તો હું અચાનક તમે આવ્યા એટલે.
જુઓ દેવાભાઈ, આ તમે અમારા હગા છો, આપણે વેવા વેલા છીએ. હા, મારા ભાઈએ તમારું અપમાન કર્યું, એ વાવડ મને મળ્યા અને મેં મારા ભાઈને ઠપકો આપ્યો, પણ એ ટસનો મસ નથી થતો. જુઓ, મારી વાત સાંભળો. હા, મારા ભાઈએ તમારું અપમાન કર્યું ને એ તમે મનમાં ન લેતા. હા, એને થોડુંક રૂપિયાનું અભિમાન છે, પણ આ તમારા હંધાઈ દુઃખ દૂર કરવા માટે જ હું અહીંયા આવ્યો છું.
અરે
એટલે
એટલે દેવાભાઈ કઈ સમજાણું નહીં.
ચોખ્ખા દીવા જેવી વાત છે. તમારી દીકરી અમારા ઘેરે છે અને હા, દીકરીનું દુઃખ માવતરને કેવું હોય ને એ હું સારી રીતે જાણું છું. મારા ભાઈએ તમારું અપમાન કરીને ઘેરથી તમને કાઢી મૂક્યા ને એ વાત મને જરાય ન ગમી. એટલે હા, બાપ દીકરી અને મા દીકરી નોખા રહે ને એવું નથી ઈચ્છતો. હા, તમારી દીકરીનો અને તમારો ભેટો થાય ને એવું હું ઈચ્છું છું.
કઈ કઈ
એટલે દેવાભાઈ કઈ સમજાય એવું બોલો ને.
સમજાય એવું બોલ.
મને ખબર જ હતી કે આ વાત તમને નહીં સમજાય, મારે ચોખવટ કરવી જ પડશે. હા, માવતરને દીકરીનું દુઃખ કેવું હોય ને એ મને ખબર છે, પણ એ મારા ભાઈને નહીં સમજાય, કારણ કે એને ઘરે કોઈ દીકરી નથી ને. અને હાસુ કહું ને ભાઈ, તો અમારા કુટુંબમાં કોઈ દીકરી નથી, એટલે અમને બધાને ખબર છે કે જે ઘરમાં દીકરી ન હોય ને એ ઘર વાંજુસ કહેવાય. હવે વાત બધી મુદ્દાની ઉપર આવી જાઉં. હા, હું અહીંયા એ હાટું આવ્યો છું કે હા, મારા ભાઈને જે રૂપિયાનું અભિમાન છે ને એનું અભિમાન મારે તોડવું છે. હા, તમને છે ને એના હમો વડીએ બેહાડી દેવા છે. હા,
અરે પણ દેવાભાઈ, આ હવે કઈ રીતે શક્ય થાય?
જુઓ ભાઈ, હા ધારીએ ને તો હંધું થાય, ન ધારીએ તો કાંઈ ન થાય. હા તમારી પાસે પેલા હંધું હતું જ નહીં. હે હા તો કહેવાય ને કે કુદરત રૂઠો ને તમારા ઉપર વિપત આવી એટલે તમે જરાક આમ તેમ થઈ ગયા. પણ હવે ફરી પાછા તમે એના સમોવડીએ બેસી જાઓ તો તમને કઈ વાંધો છે?
અરે પણ દેવાભાઈ, હવે તો મને એવા કોઈ અંધાણ નથી દેખાતા કે હું એનો સમોવડિયો બની શકું.
પણ મને દેખાય છે. એટલે એમ કે આ મારી સો વીઘા જમીન છે ને એ મારે તમને ખેડવા આપી દેવાની છે.
હું હું વાત કરો છો?
હું વાત કરો દેવાભાઈ?
હા, જે તમે સાંભળ્યું ને એ બરોબર જ સાંભળ્યું. હા, મારી જમીન તમે ખેડો, હા એમાંથી જે ઉપજ આવે ને એ હંધી તમારે રાખવાની. હા મને ભગવાને ઘણું દીધું છે. હા તો તમારી દીકરીનું દુઃખ છે ને મારાથી જોવાતું નથી. જ્યારે હું ઘરે જાઉં છું ને જ્યારે એના આહુડા પડે છે ને તો મારું કાળજું કંપી જાય છે. જો ભાઈ, દીકરી હવને વાલી જ હોય. હા તમારી દીકરી છે ને એ અમારી દીકરી જેવી જ છે. એટલે આ મારા ભાઈના સમો વળીએ તમે બેહો ને એના માટે આ દિવસ રાત એક કરી નાખો અને મારી હોએ સો વીઘા જમીન છે ને આજથી આ તમારા નામે જ ગણી લો.
દેવાભાઈ, તમારો ખૂબ આભાર કે તમે અમારા માટે આટલું વિચાર્યું અને મારી દીકરીનું આટલું વિચાર્યું. દેવાભાઈ,
જો ભાઈ, હા તમારે હાથ જોડવાના ન હોય. એક બાપના હૈયાની વેદના હું સારી રીતે જાણું છું. જુઓ હવે છે ને આ આહુડા હારવાનું બંધ કરો. હે હવે છે ને સોનાનો સૂરજ ઉગ્યો છે એટલે તમારે હવે આ જમીનમાં છે ને લાગી પડો. હે અને જેમ બને એમ જલ્દી છે ને આ મારા ભાઈની સમોવડીએ બેસી જાવ ને એવું કઈક કરો તમે.
પણ તમે ચિંતા ન કરો, દિવસ રાત હું મહેનત કરીશ અને મારી આ કાયાને ખપાવી પડે ને તો ખપાવી નાખીશ, પણ એ એ ધરતીમાંથી હું હોનું પકાવીશ દેવાભાઈ, હોનું પકાવીશ.
વાહ મરદ વાહ, આ કરીને મર્દાનગીની વાત. હે હવે જુઓ,
પણ દેવાભાઈ, આ તમારો ઉપકાર હું કયા ભવે ચૂકવીશ?
એક કામ કરો, આ સો વીઘા જમીન છે ને નથી દેવી, રહેવા દો. આ તમે ઉપકાર માનીને મને પારકો કરો છો ભાઈ.
નહીં
હા, શું કહું દેવાભાઈ, મને તો એમ હતું કે મારી સોડી રાવણના રાજમાં ગઈ છે, પણ મને હું ખબર કે અહીંયા એક વિભીષણ પણ છે. હવે હવે મને મારી સોડીની જરાય ચિંતા નહીં હો.
જુઓ તમે છે ને આ મારા વખાણ કરીને છે ને તમે મને સણિયાના ઝાડવા ઉપર ન ચડાવો.
દેવાભાઈ, આ કોલસાની ખાણીમાં હીરો નીકળ્યો છે હો.
હવે છે ને જુઓ બેન, હા તમે અહીંયા છે ને વાતુમાં ને વાતુમાં મને સાનું નથી પૂછ્યું.
અરે હું તો હું તો હાવ ઘેલી છું હો. અરે હમણાં ચા બનાવું અને કહેતા હોય ને તો કઈક આંધણી મૂકી દવા છે.
અરે હા હા, બપોરા કરીને જ જાજો હો.
અરે નાના બેન,
હા હા હા, એમ નો થાય.
આ જુઓ
હવે તમારે એમનેમ જવાય? હા, મારે સોડીને ઘરેથી આવ્યા છો તમે.
એ હારું બસ આ તમે કયો એમ પછી કાંઈ.
હા હા, બસ હવે તમે લોકો વાતું કરો.
તું તું પેલા ચા મૂક અને પછી આંધણ મૂકી દેજે હારો.
હા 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 હા.